નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા OTT platform BB news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. ગુજરાતમાં યુવા બેકારી ખરેખર હદ વટાવી ગઈ છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની આસિસ્ટન્ટ જુનિયર ક્લાર્કની લગભગ 712 જેટલી જગ્યા માટે અંદાજિત 1,11,000 કરતાં વધારે અરજીઓ આવી હતી. અમદાવાદ મનપામાં જુનિયર ક્લાર્કની ભરતી માટે રવિવારે અમદાવાદના અલગ અલગ સેન્ટર પર પરીક્ષા લેવામાં આવી હતી. જેમાં સરખેજમાં આવેલી કુવૈસ પ્રાથમિક માધ્યમિક શાળાના કેન્દ્ર પર પરીક્ષાર્થીઓને આપવામાં આવેલી OMR seat, પ્રશ્નપત્ર અને બેઠક ક્રમાંકમાં ફેરફાર હોય પરીક્ષાર્થીઓએ હોબાળો મચાવ્યો હતો અને પરીક્ષા કેન્દ્રમાંથી બહાર નીકળી ગયા હતા. પરીક્ષાર્થીઓએ પરીક્ષામાં ગેરરીતિ થયાનો આક્ષેપ કર્યો હતો. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ પણ પરીક્ષા કેન્દ્ર પર પહોંચ્યા હતા અને 300 પરીક્ષાર્થીઓ પરીક્ષા આપી શક્યા ન હોય પરીક્ષા ફરીથી યોજવાની માંગ કરી હતી. જોકે અમદાવાદ મનપાના અધિકારીએ પેપર ફૂટ્યાની વાતને નકારી હતી. કુવૈસ પ્રાથમિક શાળાના કેન્દ્ર પર પરીક્ષા દરમિયાન થયેલા હોબાળા મામલે ગુજરાત યુનિવર્સિટી ખાતે કુલપતિ સહિત ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર હાજર રહ્યા હતા. જેમાં આ પરીક્ષા ફરીથી નહીં લેવાનો નિર્ણય કરાયો છે. GUPECના OSDએ બેઠક બાદ કહ્યું હતું કે ગણતરીના લોકોના વિરોધના કારણે લાખો પરીક્ષાર્થીઓને અન્યાય નહીં થાય. કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ આ બાબતે ભાજપ સરકારને આડે હાથ લીધી. વિગતે સાંભળીએ મનીષ દોશીને.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સહાયક જુનિયર આસિસ્ટન્ટની 718 જગ્યા માટે 1,11,000 જેટલા અરજી કરતા પણ ગોટાળા અને ગોલમાલમાં ગળાડૂબ ભાજપાના શાસકોએ સરકારી વિવિધ વિભાગોની ભરતીમાં ભ્રષ્ટાચારને શિષ્ટાચાર બનાવ્યો અને આજે પણ 718 જગ્યા માટેમાં પણ જ્યારે પરીક્ષાર્થીઓ પહોંચે છે ત્યારે એમની OMR sheet બદલાઈ જાય છે, અફરાતફરી મચી જાય છે અને અનેક લોકોને પરીક્ષાથી વંચિત રહેવું પડે તેવી સ્થિતિનું નિર્માણ થાય છે. આ માટે જવાબદાર કોણ? સ્માર્ટ સિટીના દાવા કરતી કરોડો રૂપિયાના કોન્ટ્રાક્ટના નામે ભ્રષ્ટાચાર કરતા ભાજપાના શાસકો નાની સરકારી ભરતી માટે પણ જો વ્યવસ્થા ન કરી શકતા હોય તો 1 કરોડની જનસંખ્યાવાળા શહેરને કઈ રીતે વ્યવસ્થા કરતા છે, મોટો પ્રશ્ન છે.
સરકારી નોકરીઓમાં મોટા પાયે ગેરરીતિ, ગોલમાલ અને ભ્રષ્ટાચાર કરી પેપર ફોડવા એ ભાજપાએ જન્મસિદ્ધ અધિકાર બનાવીને ગુજરાતના યુવાનોના ભવિષ્ય સાથે ચેડા કરે છે. તેવા સંજોગોમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વધુ એક એમનો નમૂનો છે, એમના ભ્રષ્ટાચારની ઓળખ છે અને તેમના કારણે ગેરરીતિ ગોલમાલનો ભોગ ગુજરાતના યુવાનો બને છે. ત્યારે હું આપના માધ્યમથી સરકારને પૂછવા માંગુ છું, આ ગેરરીતિની જવાબદારી કોની? આ ભ્રષ્ટાચારી રીત રસમો કરીને યુવાનોના ભવિષ્ય સાથે ચેડા કરનારા તત્વો સામે ક્યારે પગલાં ભરશે? એનો જવાબ પણ ભાજપાના શાસકોએ આપવો પડશે.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.